તો જોઈએ આજના સમાચાર જાફરાબાદ તે મારા રિપોર્ટર અકબર સૈયદ સાથે. અમરેલી જિલ્લાના જાફરાબાદ આજરોજ ઈદુલ અજાની નમાજ અદા કરવામાં આવી. જાફરાબાદ તારીખ 7/6/2025ના રોજ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઈદુલ અજાની નમાજ અદા કરવામાં આવી, જેમાં તુર્કી મસ્જિદ, મસ્જિદે અબુબકર, રાજા મસ્જિદ, રજા મસ્જિદ, નગીના મસ્જિદ તેમજ જુમા મસ્જિદની મુસ્લિમ સમાજ પગપાળા કરીને ઈદગાહ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ દ્વારા નમાજ પઠવામાં આવી ને એકબીજાને ભાઈચારો મુબારકબાદ આપવામાં આવી અને મુસ્લિમ સમાજ દ્વારા અલ્લાહની બંદગી કરવામાં આવી કે અમારા દેશ એકતા જળવાય અને ભાઈચારો, અમન શાંતિની દુઆ સમજ મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી. ટાઉનને પીઆઈ ભાસ્કર સાહેબની સાથે તમામ મુસ્લિમ સ્ટાફ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. સમાચાર તો રોજના છે, પણ અંદાજ છે ખાસ. ફરીથી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.